નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. કરનેટ રતનપુર એટલે કે ડભોઈ અને સંખેડાને જોડતો આ બ્રિજ છે અને આ બ્રિજમાં રેતી ખનન માફિયાઓ બેફામ રીતે જ્યારે બે નંબર રેતીનું કામ થતું હોય અને આ બ્રિજને વારંવાર નુકસાન પહોંચાડવાનું કામ આ રેતી ખનન કરનાર એટલે કે રેતી ચોરી કરનાર કરનાર રેતી માફિયાઓ દ્વારા કરવામાં આવે છે. છેલ્લા બે વર્ષથી આ બ્રિજ માટે લડત લડનાર રતનપુર સરપંચ દ્વારા આજે વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરપંચ અને તેમની ટીમ દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરતા કહેવામાં આવ્યું કે બે નંબરની રેતી ખનન કરનાર લોકો બ્રિજના પાયાની આજુબાજુમાં જ ખોદકામ કરે છે, તેથી બ્રિજ ગમે ત્યારે ધરાશાયી થાય અને જાનહાનિ થાય તેવું હાલ તે જણાવી રહ્યા છે. ત્યારે અવારનવાર રજૂઆત કરતા સરપંચ દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું હતું કે અમે ભાજપના માણસો છે અને ભારતીય જનતા પાર્ટી અમારું સાંભળતી કેમ નથી, તેવા પણ તેમને શબ્દાર્થ ખુલાસા કર્યા હતા. ખાસ કરીને રતનપુર અને કરનેટ આ બેની વચ્ચે ઓરસંગ નદી આવેલી છે. ઓરસંગ નદીમાં બે નંબર રેતી ખનન કરનાર લોકોનો અવારનવાર જે કહેવાય કે ત્રાસ વધતો રહ્યો છે. આ રેતી ખનન માફિયાઓ દ્વારા બ્રિજની જ આજુબાજુ ખોદકામ કરતા હોય છે. તો હવે સરપંચ દ્વારા કહેવામાં આવ્યું હતું કે એક કિલોમીટરની રેન્જ કરે, બ્રિજની આજુબાજુમાં ખોદકામ ન થાય ત્યારે જ આ બ્રિજ સલામત રહે તેમ છે. અને આની ગાંધીનગર સુધી પણ રજૂઆતો અવારનવાર આ રેતી ખનન માફિયાઓ વિરોધ રતનપુર સરપંચ દ્વારા કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં રતનપુર સરપંચે કહ્યું છે કે આ સરકાર અમારું સાંભળતી કેમ નથી, કારણ કે અમે સરકારના માણસો છે. અમે સરકારનું ધ્યાન દોરીએ છીએ કે ગંભીરા બ્રિજ જેવી હાલત રતનપુર અને કરનેટ બ્રિજની ન થાય તે પહેલાં તંત્ર એક્શનમાં ક્યારે આવશે તે પણ એક મોટો સવાલ છે. કારણ કે આવી અવારનવાર ઘટનાઓ બને છે જ્યારે હાથમાંથી એટલે કે ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા એ નકામું છે. આવો સાંભળીએ રતનપુર સરપંચ શું કહી રહ્યા છે અને કેવી તેમને કલેક્ટરને રજૂઆત કરી. ફિલહાલ આ બ્રિજને બચાવવાનું કામ તંત્ર એક્શનમાં ક્યારે?
માટે આવ્યા છે અને શું કામથી આવ્યા છે?
અમે અહીંયા કર રતન રતનપુરના કરનેટ વડોદરા જિલ્લામાં બ્રિજની છેવાડે બે નંબરનું નીચે ખોદકામ થઈ રહ્યું છે અને ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. અને અમે એટલા માટે આવ્યા છે કે આ રેતી ખનન બે નંબરનું બે વર્ષોથી અમે ધમપછાડા કરી રહ્યા છે. અમે ભાજપના ભાજપની સરકાર હોય અને ભાજપના અમે બધા માણસો હોય તો ભાજપ અમારું વાપરવા તૈયાર નથી. અને અમારી એક જ માગણી છે કે મુખ્યમંત્રી સાહેબને કે ભાઈ અને કલેક્ટર સાહેબને એક વિનંતી છે કે બ્રિજની બાજુમાં એક એક કિલોમીટર એરિયા જાહેર કરે પ્રતિબંધ વિસ્તાર અને ખોદકામ અટકાવે તો આ બ્રિજને મોટી હોનારત થતી અટકશે અને જો નહીં કરવામાં આવે, આનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંતા માર્ગે અને આવનારી સત્તાવીસ અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આવી રહી છે, એટલે આનો મુખ્યમંત્રી સાહેબ વહેલી તકે આનો પ્રતિબંધ વિસ્તાર છે એક એક કિલોમીટરનો જાહેર કરે એવી અમારી માગણી છે.
આ તમારી માંગણી નહીં સંજોવાય તો તમે શું કરશો?
નહીં સંતોષ, તમે કલેક્ટર સાહેબની ઓફિસ આગળ ભૂખ હડતાલ પર બેસીશું મેવાસના તમામ ભાઈઓનું.